વિકાસની વાતો વચ્ચે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના આંજણા ગામે આવેલ અંતિમ ધામ સુવિધાઓ વિહોણું જોવા મળ્યું છે. અંતિમ ક્રિયા માટે આવતા લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો 20 વર્ષ પહેલા ઓટલો અને તેના ઉપર પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, પણ તે પણ હાલ તો પતરા ગરમીથી ખવાઈ ગયા છે. તો ચોમાસા દરમિયાન કોઈ ન ગામનું મૃત્યુ થાય તો અંતિમ ક્રિયા માટે મુશ્કેલીઓ ઊભી થાય છે અને વરસતા વરસાદમાં અગ્નિદાહ કરવા મુશ્કેલ પડે છે. તો હાલ કમોસમી વરસાદમાં ગામમાં રહેતી મહિલાનું મૃત્યુ થતાં પરિવાર તથા ઝરમર વરસાદને લઈને અંતિમ ક્રિયામાં મુશ્કેલીઓ પડી હતી. તો થોડાક દિવસો પહેલા એક ચિતાને અગ્નિદાન કર્યા બાદ વરસાદ ધોધમાર ચાલુ થતા ચિતા ઉપર વરસાદ વરસતા ચિતા પર પાણી ફરી વળ્યું હતું. ત્યારે વિકાસની વાતો વચ્ચે તલોદ તાલુકાના આંજણા ગામે આવેલ અંતિમ ધામમાં પાણી, બેઠક વ્યવસ્થા, લાકડા માટે રૂમ, કમ્પાઉન્ડ હોલ સહિતની કોઈ જ સુવિધાઓ ન હોવાને કારણે ગ્રામજનોમાં તંત્ર સામે રોષ ફેલાયો છે. તો જાણવા મળ્યું છે કે અંતિમ ધામ માટે ગ્રાન્ટ પણ મંજૂર થઈ છે અને તેની ખુલતી નથી તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ તો અંતિમ ધામમાં આવતા ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સત્વરે અંતિમ ધામનું કામ હાથ ધરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે. હવે જોવું રહેશે કે આવા ચોમાસા પહેલા અંતિમ ધામ ખરેખર અંતિમ ધામ બની જશે કે પછી જેવું હતું તેવી ને તેવી જ પરિસ્થિતિ સર્જાયેલી રહેશે. Bureau report, Gujarat fight news.